હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે પડી શકે છે વરસાદ. બારથી પંદર એપ્રિલ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. સત્તરથી બાર મે સુધી વધુ આકરી ગરમી પડશે. દસ મે બાદ બંગાળ સાગરમાં ચક્રવાત સર્જાશે. મે મહિનાના અંતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. બનાસકાંઠાના ભાગોમાં વધુ વરસાદની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની શક્યતા.
અવલોકન કરીએ તો આ ચોમાસાની ગતિવિધિ ખાસ કરીને આહવા, ડાંગ, વલસાડમાં વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં જૂનાગઢના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ધીરે ધીરે આ જ્યારે ખ્યાલ આવશે, ગરમી તો છે એટલે જૂન સુધી રહેશે. જેમાં ઈડરના ભાગો, વડાલીના ભાગો અને લગભગ અરવલ્લીના ભાગોમાં થોડી ગરમી વધારે છે. પંચમહાલના ભાગોમાં પણ ગરમી વધારે છે. એટલે આ આ વખતે ગરમી અને હવામાનમાં વધઘટ આવતું રહેશે. તારીખ બારથી પંદરમાં ગુજરાતના ભાગોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે. ચૌદમી તારીખથી ગાજવીજની ગાજવીજ વધુ થશે અને ત્યાંની ગતિવિધિ વધશે. આ આ જે ગતિવિધિ છે એ ઘણી વખત સવારના ભાગમાં અથવા તો બપોર પછીના ભાગમાં થતી હોય છે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ અઢારમીથી પણ બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહે છે. અઢારમી બાદ પણ ગતિવિધિ વધશે અને ત્યારબાદ લગભગ એપ્રિલમાં વાદળવાયું રહેશે અને મેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ વધશે. તારીખ છ સાત મે અને અખાત્રીજ ઉપર પણ હવામાનમાં પલટો આવશે અને તારીખ દસ અગિયાર બારમાં બાર મેમાં ગરમી, આંધી, વંટોળ, ભારે વંટોળ સાથે ગતિવિધિ વધશે. મેની આખરમાં ગરમી પડશે અને આ અરસામાં બંગાળ ઉપસાગરમાં હવાના હળવા દબાણ ઊભા થશે અને અરબ સાગરમાં પણ જે હલચલ જોવા મળશે. સામાન્ય ચક્રવાત થવાની શક્યતા રહેશે.